નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે ભવિષ્યની અંદર શિક્ષક બનવા માંગતા હોય તો તમારા માટે જે છે એ આ વિડીયો ખૂબ જ અગત્યનો સાબિત થશે. સાથે સાથે તમારા માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ગયા છે. ધોરણ બાર પછી તમે ptc કરી અને ડાયરેક્ટ શિક્ષક જે છે એ બની શકો છો. તો ptcની અંદર એડમિશન મેળવવા માટેની પ્રક્રિયા જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ptcની અંદર એડમિશન મેળવવા માટે તમારે જે છે એ ફોર્મ ભરવાની તારીખો કઈ રહેશે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ધોરણ બારની અંદર કેટલા ટકા આવેલા હશે તો તમે જે છે એ આના માટે ફોર્મ ભરી શકશો અને ptc કરવા માટે તમારી વય મર્યાદા જે છે એ શું હોવી જોઈએ અને ગુજરાત રાજ્યની અંદર ptcની કઈ કઈ કોલેજો છે એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તમે જોઈ શકો છો પ્રમાણે, શું તમે ભવિષ્યમાં શિક્ષક બનવા માગો છો? જો તમારો જવાબ હા હોય તો આ વિડીયો જે છે એ તમે ખૂબ જ ધ્યાનથી જોજો. ધોરણ બાર પછી ptcમાં એડમિશન, ptc admission બે હજાર પચીસ ફોર્મ ભરવાની તારીખો, ડોક્યુમેન્ટ્સ, ધોરણ બારમાં કેટલા ટકા જરૂરી, વયમર્યાદા અને ગુજરાતમાં ptcની કઈ કઈ કોલેજો છે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે જોવાની છે. તો તમે જોઈ લો, જેની આ ઓફિશિયલ નોટિફિકેશન જે છે એ બહાર પાડવામાં આવેલી હતી. પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી, પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા સને બે હજાર પચીસ છવ્વીસ પ્રથમ વર્ષ ptc પ્રવેશ અંગેની જાહેરાત, D el ed એટલે કે ptc પ્રવેશ અંગેની જાહેરાત જે છે એ કરી દેવામાં આવી છે. પછી રાજ્યમાં એનસીઈટી દ્વારા માન્યતા પ્રાપ્ત સરકારી, બિન સરકારી, અનુદાનિત તેમજ સ્વનિર્ભર અધ્યાપન મંદિર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવનોમાં ગુજરાતી, હિન્દી, ઉર્દુ, મરાઠી અને અંગ્રેજી માધ્યમમાં ચાલતા બે વર્ષના પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા એટલે કે D el ed, એનું પૂરું નામ છે પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માંગતા ઉમેદવારોને શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે શિક્ષણ વિભાગના ઠરાવ ક્રમાંક જે છે એ તમારે અરજી કરવાની રહેશે. એના માટે તમારે જે છે એ આ વેબસાઇટ આપેલી છે Gujarat education dot G O V dot in slash primary પર સંસ્થાઓની યાદી મૂકવામાં આવેલ છે. આ સંસ્થાઓમાં પ્રવેશ મેળવવા માટે સંસ્થા દ્વારા નિયત કરવામાં આવેલ નમૂનામાં ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ સંસ્થામાં પણ અરજી કરી શકશે અને ઉમેદવારને મેરિટના આધારે જે છે એ એડમિશન આપવામાં આવશે. તો તમારે સૌપ્રથમ ક્યાં જવાનું છે? આ વેબસાઇટ પર જતું રહેવાનું છે અને આ વેબસાઇટ પર ptcની ગુજરાતની અંદર જે પણ કોલેજો છે એ તમામ કોલેજોની જે છે એ લિસ્ટ મૂકવામાં આવેલું છે. જે આ તમામ કોલેજોનું લિસ્ટ છે એની પીડીએફ જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મૂકવામાં આવેલી છે. તો ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને પિન કોમેન્ટ છે ત્યાં પિન કરવામાં આવેલી છે. તો ptcની કઈ કઈ કોલેજો છે જ્યાં જઈ અને તમે એડમિશન જે છે એ મેળવી શકો છો એની પીડીએફ જે છે એ તમારે સૌપ્રથમ મેળવી લેવાની છે. તો પિન કોમેન્ટની અંદર ટેલિગ્રામ ચેનલની લિંક આપવામાં આવેલી છે, ત્યાં જઈ અને ptc college માટેની આખું લિસ્ટ જે છે એ તમે જોઈ શકો છો. હવે તમારે એના માટે કઈ રીતે લેવાનું છે એડમિશન? ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ રવિવાર સિવાય સવારે અગિયાર વાગ્યાથી સાંજના પાંચ કલાક દરમિયાન જે અધ્યાપન મંદિરમાં પ્રવેશ મેળવતા ઈચ્છતા હોય તે અધ્યાપન મંદિર ખાતે પચીસ રૂપિયા રોકડા ચૂકવી પ્રવેશ ફોર્મ મેળવી શકાશે અને ભરેલ ફોર્મ તે અધ્યાપન મંદિરની અંદર દસ છ બે હજાર પચીસ સાંજે પાંચ કલાક સુધીમાં તમારે જે છે એ જમા કરવાનો રહેશે. તો આની અંદર ઓનલાઈન એડમિશન જે છે એ થતું નથી. તમારે જે પણ ptcની કોલેજની અંદર ઓફલાઈન એડમિશન જે છે એ મેળવવું હોય, તમે જે ptc કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હોય ત્યાં જઈ અને તમારે જે છે એ પચીસ રૂપિયા ભરી અને ફોર્મ લેવાનું છે અને તારીખ દસ છ બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યા સુધીમાં તમારે જે છે એ આ ફોર્મ ભરી અને પરત ચૂકવવાનું રહેશે. પ્રવેશ ફોર્મ જમા કરાવતી વખતે અસલ પ્રમાણપત્રો જેવા કે એચએસસીની marksheet, trial certificate, school leaving certificate, દિવ્યાંગતાનો દાખલો, જાતિ પ્રમાણપત્રનો દાખલો જે છે એ જોડવાનો રહેશે. તો તમારે સાથે સાથે કયા ડોક્યુમેન્ટ જોડવા પડશે? દસમાની માર્કશીટ, બારમાની માર્કશીટ, ટ્રાયલ સર્ટિફિકેટ, એલસી, દિવ્યાંગતાનો દાખલો, જાતિનો દાખલો, નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ જો તમને લાગુ પડતું હોય તો આ તમામ ડોક્યુમેન્ટ જે છે એ તમારે જોડવાના રહેશે. પછી અહીંયા લખ્યું છે એ પ્રમાણે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ એક ચાર બે હજાર પચીસનું પછીનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જે છે એ રજૂ કરવાનું રહેશે અને તે અગાઉનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય તો એ જે છે એ એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી માન્ય હોવું જોઈએ. આર્થિક રીતે નબળા વર્ગોના ઈડબ્લ્યુએસના ઉમેદવારો પણ એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનું માન્યતા પ્રાપ્ત હોય એવું જે છે એ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર જે છે એ રજૂ કરવાનું રહેશે. તો હવે આપણે વાત કરીએ કે આની અંદર કયા ઉમેદવારો જે છે એ પ્રવેશ મેળવી શકશે. તો કયા વિદ્યાર્થીઓ પ્રવેશ માટે જરૂરી લાયકાત? ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી અને ઉત્તર બુનિયાદી પ્રવાહમાં ઉત્તીર્ણ કરેલ હોવી જોઈએ. એટલે કે જો તમે ધોરણ બાર પાસ કરેલું હોય તો તમે ptcની અંદર એડમિશન જે છે એ મેળવી શકો છો. પ્રવેશ માટે લઘુત્તમ ગુણ, એટલે કે ધોરણ બારની અંદર તમારે કેટલા ટકા આવેલા હોય તો તમે ptcની અંદર એડમિશન જે છે એ મેળવી શકો છો. તો એની ઇન્ફોર્મેશન તમે અહીંયા જોઈ શકો છો. ઉમેદવારે ધોરણ બારમાં નિયત કરેલ પ્રવાહમાંથી પરીક્ષામાં કુલ ગુણમાંથી ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ, પરંતુ અનામત કક્ષાઓ જેવી કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોએ ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા ગુણ જે છે એ મેળવેલા હોવા જોઈએ. એટલે કે જો તમે જનરલ કેટેગરીમાંથી આવતા હોય તો તમારે ધોરણ બારની અંદર ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક્સ જે છે એ હોવા જરૂરી છે અને તમે અનામત કેટેગરીમાંથી આવતા હોય તો તમારે ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા માર્ક્સ હોવા જે છે એ જરૂરી છે. પછી પ્રવેશનું માધ્યમ કયું રહેશે? ઉમેદવારે જે માધ્યમમાં ધોરણ દસની પરીક્ષા પાસ કરેલ હશે તે જ માધ્યમમાં પ્રવેશને પાત્ર ગણાશે. એટલે કે તમે ધોરણ દસની પરીક્ષા અંગ્રેજી માધ્યમ સાથે આપી હોય તો તમે જે છે એ અંગ્રેજી માધ્યમની અંદર એડમિશન મેળવી શકશો. ગુજરાતી માધ્યમ સાથે આપી હોય તો તમે ગુજરાતી માધ્યમની અંદર કોલેજની અંદર એડમિશન જે છે એ મેળવી શકો છો. હવે અહીંયા વાત કરીએ કે વય મર્યાદા જે છે એ શું રહેશે. જે ઉમેદવારો એક સાત બે હજાર પચીસના રોજ ચોવીસ વર્ષથી વધુ ઉંમરના ના હોય તેવા તમામ ઉમેદવારો પ્રવેશપાત્ર ગણાશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ રહેશે. તેત્રીસ વર્ષની ઉંમરના ઉંમર સુધીના વિધવા બહેનો પ્રવેશને પાત્ર રહેશે. તો ચોવીસ વર્ષથી વધુ ઉંમરના હોય એવા તમામ ઉમેદવારો જે છે એ ચોવીસ વર્ષથી વધુ ઉંમર ન હોય તેવા તમામ ઉમેદવારો જે છે એ આની અંદર એડમિશન જે છે એ મેળવી શકશે. જો તમારે ptc કરવું હોય તો તમારી વય મર્યાદા જે છે એ ચોવીસ વર્ષથી ઓછી હોવી જોઈએ અને જો તમે સામાજિક અને શૈક્ષણિક રીતે એટલે કે કોઈ પણ અનામત વર્ગમાંથી આવતા હોય, અનુસૂચિત જાતિ, જનજાતિ કે બક્ષીપંચમાંથી આવતા હોય તો તમારે જે છે એ પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. અને જો તમે વિધવા હોય તો તમારે જે છે એ તેત્રીસ વર્ષ સુધી જે છે એ તમે પીટીસીની અંદર એડમિશન મેળવી શકો છો. તો ઇન શોર્ટ, તમારી ઉંમર જો ચોવીસ વર્ષ કરતાં ઓછી હોય તો તમે પીટીસીની અંદર એડમિશન મેળવી શકો છો. હવે અનામત બેઠકોની ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. અનામત બેઠકો અનુસૂચિત જનજાતિ માટે અનુસૂચિત જાતિ માટે સાત ટકા, અનુસૂચિત જનજાતિ માટે પંદર ટકા, વિકલાંગ ઉમેદવારો માટે જે તે કેટેગરીની અંદર પાંચ ટકા, સામાજિક અને શૈક્ષણિક વર્ગના ઉમેદવારો માટે સત્યાવીસ ટકા અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે દસ ટકા અનામત રહેશે. તો આ પ્રમાણે જાતિ પ્રમાણે જે છે એ બેઠકો પણ અનામત રાખવામાં આવેલી છે. હવે એના પછી તમે બીજા નંબરની સૂચના અહીંયા જોઈ લો. પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી પ્રી ptc બાલ અધ્યાપન મંદિરમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પ્રવેશ અંગેની જાહેરાત. એટલે કે જો તમે ptc કરો છો તો તમે ધોરણ એકથી પાંચની અંદર જે છે એ શિક્ષક બની શકો છો, અને તમે પ્રી પ્રી ptc કરો છો તો જે બાલ મંદિરની અંદર જે શિક્ષક હોય છે તમે એ શિક્ષક બની શકો છો. તો એની અંદર એડમિશન માટે અહીંયા છે ગુજરાત સરકાર માન્ય ગ્રાન્ટેડ તથા સ્વનિર્ભર બાલ અધ્યાપન મંદિરમાં બે વર્ષના પ્રી ptc બાલ અધ્યાપન મંદિર અભ્યાસક્રમ સને બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તો એના માટે પ્રવેશ માટે શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. તમે જે છે એ ધોરણ બાર જે છે એ પાસ કરેલું હોવું જોઈએ અને તમારી ઉંમર જે છે એ પચીસ ચોવીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં આની અંદર પણ, જો તમારે પ્રી ptc કરવું હોય તો. અને અનામત બેઠકો આના માટે કઈ રાખવામાં આવેલી છે? ઉપર હતી ptc એ પ્રમાણે અનુસૂચિત જાતિ માટે સાત, અનુસૂચિત જનજાતિ પંદર ટકા, વિકલાંગ ઉમેદવારો માટે જે તે કેટેગરીની અંદર પાંચ ટકા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે સત્યાવીસ ટકા અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે દસ ટકા બેઠકો જે છે એ અનામત રાખવાની રહેશે. અને આના માટે તમારે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી તારીખ દસ છ બે હજાર પચીસ સુધીમાં સવારે અગિયાર વાગ્યાથી બપોરના બે કલાક દરમિયાન જે પણ બાલ અધ્યાપન મંદિરમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય એની અંદર તમારે વીસ રૂપિયા રોકડા ભરી અને તમારે જે ત્યાંથી એક ફોર્મ લેવાનું રહેશે. અને જે અધ્યાપન મંદિરની અંદર તમે જે છે એ એડમિશન મેળવવા માંગતા હોય ત્યાં તારીખ દસ છ બે હજાર પચીસ સુધીમાં આ ફોર્મ જે છે એ ભરી અને પરત સબમિટ કરાવવાનું રહેશે. પ્રવેશ ફોર્મ ભરતી વખતે તમારે જે છે એ દસમાની બારમાની marksheet, trial certificate, school leaving certificate, જાતિના દાખલા એ તમામ ડોક્યુમેન્ટ જે છે એ જોડવાના રહેશે. અને તમારું જે છે એ એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનું નોન ક્રિમિનલનું અને ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હોય તો ત્યાંની ત્યાં સુધીની જે છે એ માન્યતા હોવી જોઈએ. અને હવે ફી કેટલી રહેશે તો તમે અહીંયા જોઈ લો. સ્વનિર્ભર પ્રી ptc સંસ્થામાં વાર્ષિક પંદર હજાર રૂપિયા જે છે એ ફી રહેશે. પ્રથમ સત્રની સાત હજાર પાંચસો ફી અને બીજા સત્રની સાત હજાર પાંચસો ફી રૂપિયા તમારે જે છે એ ભરવાની રહેશે. અને આ બે વર્ષનો જે છે એ કોર્સ હોય છે. તો આ ત્રણ જે છે એ આ કેન્દ્રો અહીંયા આપવામાં આવે છે. અનુદાનિત બાલ અધ્યાપન મંદિરોની યાદી, તો શ્રી બી એમ પટેલ બાલ અધ્યાપન મંદિર, ડાકોર રોડ, નડિયાદ, જિલ્લો ખેડા. બહેનો માટે તમે અહીંયા જઈ અને તમારે જે છે એ એડમિશન મેળવવાનું રહેશે. શ્રી દક્ષિણામૂર્તિ બાલ અધ્યાપન મંદિર, ભાવનગર, જિલ્લો ભાવનગર, મિશ્ર, આની અંદર ભાઈઓ અને બહેનો બંને જે છે એ એડમિશન મેળવી શકે છે. Shri K J Mehta college of pre primary education, Kalyan Mandir campus, Vidya Mandir, Palanpur, આની અંદર પણ ભાઈઓ અને બહેનો જે છે એ બંને એડમિશન મેળવી શકે છે. એના પછી સ્વનિર્ભર બાલ અધ્યાપન મંદિરોની યાદી છે. એની અંદર Shrimati Z S Patel pre P T C college, Vidyakunj સંકુલ, વિદ્યા સર્કલ, સુભાષચંદ્ર બોઝ માર્ગ, પાલનપુર, જકાતનાકા, અડાજણ વેસ્ટ, જિલ્લો સુરત.
જે છે એ એના માટે બહેનો અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ જે છે એની અંદર તમે એડમિશન મેળવી શકો છો. અને બીજું છે શ્રી જ્ઞાન મંદિર પ્રી ptc college, Ambika church પાસે, પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, બહેનો માટે. તો આની અંદર જે છે એ આ પાંચ કોલેજો છે, એમાંથી જો તમારે પ્રી ptc કરવું હોય તો તમે જે છે એ એડમિશન મેળવી શકો છો. અને તારીખ દસ છ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓફલાઈન ફોર્મ ભરી અને જે તે સંસ્થાની અંદર તમે એડમિશન મેળવવા માંગતા હોય તમારે ત્યાં જઈ અને આ સબમિટ જે છે એ કરવાનો રહેશે. ptcની કઈ કોલેજો છે તેની આખી જે છે એ પીડીએફ છે, એ પીડીએફ જે છે એ મેં ટેલિગ્રામ ચેનલની અંદર પિન કરેલી છે. તો તમે ત્યાં જઈ અને ptcની કઈ કઈ કોલેજો છે તમારે ત્યાં જઈ અને ઓફલાઈન જે છે એ એક પહેલાં ફોર્મ લઈ લેવાનું છે અને ત્યાં જઈ અને તમારે જે છે એ દસ છ બે હજાર પચીસ સુધીમાં જે છે એ સબમિટ કરાવી દેવાનું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે ptcની અંદર એડમિશન પ્રક્રિયા વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.